ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, સ્નેહની વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, સ્નેહની વિસરશો નહીં. કાઢી મુખેથી કોળીઓ, મોંમાં દઈ મોટા કર્યા. અગણિત છે ઉપકાર એના, સ્નેહને વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના, સ્નેહને વિસરશો નહીં. પીને સુઈ પોતે અને સુખે સુવાડ્યા આપને. એ રાખ નહીં પણ રાખ છે એમાં નવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, સ્નેહની વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના, સ્નેહને વિસરશો નહીં. ચાલો આપણે એક કડી આપણા માતા પિતાને યાદ કર્યા. હવે આપણા ગજાનંદ ગણપતિ દાદાને યાદ કરશું. હે ગજાનંદ ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર અમારા શિવ પુરાણમાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. જે બીમાર લોકો બાચે એ લોકોને સદગતિ આપજો, ખાટલામાંથી ઊભા કરજો, એવી તમને મારી નમ્ર વિનંતી છે. અને અમે તો હવે ત્રીજો ભાગ આવ્યા છીએ 18મા અધ્યાયનો. એક એક પેજ લઈ છીએ આપણે અને નાના મોટા બધા જ સાંભળજો એવી મારી નમ્ર વિનંતી છે. જો આપણે ભગવાનને એમ તો યાદ, જો મને એક સેકન્ડનો ટાઈમ નથી હોતો, હું શું કરું, મોબાઈલ ભગવાનમાં કોઈ બી મને જેમાં રસ હોય એ રાખીને હું ભગવાન નામ સાંભળું. સવારના પોરમાં મોબાઈલ મૂકી દઉં, ચાર્જમાં મૂકી દઉં અને ભગવાન નામ લેતી જાઉં, કામ કરતી જાઉં. સવારમાં વહેલી ઉઠું, પછી સાંજે આવવું, મને એ પણ ટાઈમ નથી હોતો. પણ ભગવાન જો આપણી અંદર બેઠો છે તો આપણે એને યાદ કરવા જોઈએ. અને આપણે પેલા ત્રિકાળ સંધ્યા લેશું, પછી ચાલુ કરશું. શું કહેવાય?
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. યજ્ઞ, આ છે ભોજન કરતી વખતેનો શ્લોક. તો આપણા બાળકોને પણ ભોજન કરતી વખતેનો શ્લોક બોલાવશું, શીખવાડશું, સૂતી વખતેનો શ્લોક શીખવાડશું અને સવારે, રાતે સૂતી વખતેનો શ્લોક ને બપોરે જમતી વખતે ને સવારે ઉઠતી વખતે ત્રણેય શ્લોક તમે બોલાવજો. તમારા છોકરાને ક્યાંય અવળે રસ્તે ન જાય એવી મારી નમ્ર વિનંતી છે કે જે બાળકોને આપણે જે રસ્તે વાળી એ રસ્તે વરે. અત્યારે અમુક અમુકના છોકરા એવા હોય છે. યજ્ઞશિષ્ટાશિનઃ સન્તો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, ભુંજતે તે ત્વધં પાપા યે પચન્ત્યાત્મકારણાત્. યત્ કરોષિ યદશ્નાસિ અર્જુન હોસી સદા શ્રિયઃ. યત્ તપસ્યસિ કૌન્તેય તત્ કુરુષ્વ મદર્પણમ્. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ, પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યહં ચતુર્વિધમ્. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે સૂતી વખતે શ્લોક બોલીએ છીએ એ ભગવાન સુવાડવા વાળો પણ આપણને છે, ઉઠાડવા વાળો પણ એ છે. જો આપણી અંદર ભગવાન ના હોય તો આપણે ઉઠી પણ ના શકીએ અને ખાધું પણ એ જ પચાવે છે. સૂતી વખતે શ્લોક બોલવાનું કારણ એ કે સવારે ભગવાન આપણને વહેલો ઉઠાડે અને રાતે સરસ આરામથી ઊંઘ આવી જાય આપણને ભગવાન, એટલે આપણે સૂતા વખતે યાદ કરીએ છીએ. આ સૂતી વખતેનો શ્લોક છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃતાં વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેત ક્ષમસ્વ. જય જય કરુણાંધે શ્રી મહાદેવ શંભો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. હવે ત્રિકાળ સંધ્યા પૂરી થઈ. હવે આપણે લેશું ત્રીજો ભાગ, 18મા અધ્યાયના ત્રીજું પેજ લેશું. કાલે ચોથું ને પરમદી પાંચમું, હજી 2 દિવસ હશે, 5 દિવસ હશે લેતા. અત્યારે આપણે ત્રીજું પેજ આવ્યા છીએ. જય સર્વ પૂજન કરવું અને અભિષેક કર્યા પછી ડાંગરના અન્નનું નૈવેદ્ય ધરાવવું. પૂજા કર્યા પછી લિંગને ડાબડામાં જુદા ઘરમાં જ રાખવું. ડાબડામાં જુદા જ ઘરમાં રાખવું. જેઓ હાથવતી પૂજા ન કરતા હોય તેવા સંન્યાસીઓને પોતાનું ભોજન અર્પણ કરવું. જેવા, કેવું સરસ ભગવાન જો કહે છે, જેવા હાથ વતી પૂજા ન કરતા હોય તેવા સંન્યાસીઓને પોતાનું ભોજન અર્પણ કરવું. જેઓ સંસારની નિવૃત્તિથી રહિત સંન્યાસી થયા હોય તેમણે તો શ્રેષ્ઠ સૂક્ષ્મ લિંગનું જ પૂજન કરવું. તેમને સૂક્ષ્મ લિંગનું જ પૂજન કરવું ઉત્તમ છે. તેમણે ભસ્મથી જ પૂજન કરવું. તેમનું ભસ્મથી જ પૂજન કરવું અને જે ભસ્મનું જે નૈવેદ્ય ધરવું, પૂજન કર્યો પછી તે લિંગને સદા મસ્તક પર જ તેમણે રાખવું. લિંગને સદા મસ્તક પર તેણે રાખવું. ને ભસ્મ ત્રણ પ્રકારની કહી છે. ભસ્મ ત્રણ પ્રકારની કહી છે: લૌકિક અગ્નિની, વૈદિક અગ્નિની અને શિવ બંધથી અગ્નિની. તેમાંની લૌકિક અગ્નિની ભસ્મ રાખ દ્રવ્યોને શુદ્ધ કરવા માટે વાપરવી, કેમ કે મઢી, લાકડું, લોઢું, ધાન્ય, તલ આદિ દ્રવ્યો, વસ્ત્રાદિ અને લાંબા કાળથી વાસી રહેલા દ્રવ્યોની શુદ્ધિ તે ભસ્મથી જ કરાય છે. દ્રવ્યોની શુદ્ધિ તે ભસ્મથી જ કરાય છે. તે શુદ્ધ કરેલા દ્રવ્યોની શુદ્ધિ પણ તે ભસ્મથી જ થાય છે. તે પણ ભસ્મથી જ થાય છે. જ્યાં જેમ ઘટે તેમ જળ સાથે જે જળ વિના તે ભસ્મનો ઉપયોગ કરવો. જળ વિના તે ભસ્મનો ઉપયોગ કરવો. વૈદિક અગ્નિથી ઉત્પન્ન થયેલી ભસ્મ વૈદિક કર્મોની સમાપ્તિ થયા પછી શરીરે ધારણ કરવી, કેમ કે મંત્ર આને નૈવેદ્ય ક્રિયા વડે થતું નૈવેદ્ય કર્મ અગ્નિમાં ભસ્મનું રૂપ ધારણ કરે છે. અગ્નિમાં ભસ્મનું રૂપ ધારણ કરવા માટે એ જ ભસ્મને ધારણ કરવાથી પોતે કરેલું તે વૈદિક કર્મ પોતાના આત્મામાં આરોપણ કરેલું ગણાય છે. આરોપણ કરેલું ગણાય છે. શિવે શરીરે ભસ્મ લગાવવાના બહાને જગતનો સાર ગ્રહણ કર્યો છે. તેમણે પોતાના શરીરમાં જગતરૂપી પોતાનું રત્ન સ્થાપ્યું છે. પોતાનું રત્ન સ્થાપ્યું છે. આકાશના સારમાંથી કેશ, પવનના સારમાંથી મુખ, અગ્નિના સારમાંથી હૃદય, જળના સારમાંથી કેડ અને પૃથ્વીના સારમાંથી તીચણ, આમ પોતાના સર્વ અંગોને સંસારના સારમાં તેમણે ધારણ કર્યા છે. મહેશ્વરે બ્રહ્મ, વિષ્ણુ અને રુદ્રના સારનો પોતાના લલાટમાં ત્રિપુટ તિલક રૂપે ધારણ કર્યો છે. લલાટમાં ત્રિપુટ ધારણ કરવું, ત્રિપુટ તિલક રૂપે ધારણ કર્યો છે. તેથી પ્રથમ શરીર ભસ્મ લગાવ્યા પછી જ ભસ્મનું જ ત્રિપુટ ધારણ કરવું જોઈએ. તે ભસ્મ પૂજન સમયે જળ સહિત ધારણ કરવી અને શુદ્ધિ માટે જળ વિનાની ધારણ કરવી. દિવસે કે રાત્રિએ પુરુષે કે સ્ત્રીએ પૂજા માટે જળ સહિત ભસ્મ ત્રિપુટ રૂપે ધારણ કરવી અને જે માણસ જળ સહિત ભસ્મને ત્રિપુટ રૂપે ધારણ કરી પૂજન કરે છે તેને જ શિવ પૂજાનું સંપૂર્ણ ફળ અવશ્ય મળે છે. તેને શિવ પૂજાનું ફળ અવશ્ય મળે છે. લલાટના લગભગ ભાગમાં માટી સાથે ધોળી ભસ્મનું તિલક ધારણ કરવું. ધોળી ભસ્મનું તિલકનું ધારણ કરવું. તે તિલક પોતાના હાથે અથવા તો ગુરુના હાથે ધારણ કરવું. તે તિલક ગુરુના હાથે ધારણ કરવું તે શિવ ભક્તિનું લક્ષણ છે. તે શિવ ભક્તિનું લક્ષણ છે. પિતરાન ગુરુનું જે શરીર છે તે ગુરુ લિંગ ગણાય છે અને જે ગુરુ લિંગનું પૂજનને ગુરુ સૂક્ષ્મસા ગણાય છે અને ગુરુએ કહેલું વચન પોતે જ સાંભળ્યું હોય તે શરીર, વાણી કે મનથી પણ શક્ય હોય છે. અશક્ય હોય તો છતાં તેને પ્રથમ પાળવું તેનું નામ શુશ્રુષા કહેવાય છે. પવિત્ર પુરુષ ધનથી પણ પ્રાણથી પણ ગુરુનું વચન પાળે છે. તે પ્રાણથી પણ ગુરુનું વચન પાળે છે. સારો શિષ્ય પોતાના શરીરાદિ માટેનું જે કંઈ હોય તે બધું જ ગુરુને આપી તેમજ ભોજનની રસોઈ પણ પહેલા ગુરુને અર્પણ કર્યા. પેલા ભોજનનું ગુરુને અર્પણ કરે, પછી જ ગુરુની આજ્ઞાથી ભોજન કરે છે. પેલા ગુરુને પ્રસાદ ધરે અને પછી ગુરુ આજ્ઞા આપે પછી તે ભોજન કરે છે. શિષ્યપણાના સંબંધથી શિષ્ય ગુરુનો સદા જ પુત્ર ગણાય છે. શિષ્ય શું કે છે? શિષ્યપણાના સંબંધથી શિષ્યનો ગુરુનો સદા પુત્ર ગણાય છે. પગથી માંડી કેશ સુધીના ગુરુના જે અંગ છે તે ગુરુના લિંગ ગણાય છે. તે ગુરુના લિંગ ગણાય છે. તેમના ધનરૂપ પાદુકા આદિ સાધનો આપવા વડે પગ ચાપવા, સ્નાન, અભિષેક, નૈવેદ્ય તથા.